કૃષ્ણ કનૈયા લાલ કી જય, મહાકાળી માત કી જય, સરસ્વતી માત કી જય, રામા પીરની જય. રાધે રાધે.
ચાલોને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
ચાલોને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
માં ચાલોને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
ચાલોને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
માં સોનાના છે સોગઠા,
સોનાના છે સોગઠા,
રૂપાની છે કોડીઓ,
રૂપાની છે કોડીઓ,
સારા ભેરું ગોતો રે સોનાની ચોપાટમાં.
સારા ભેરુ ગોતો રે સોનાની ચોપાટમાં.
માં પેલી બાજી રમ્યા રે અજમલજીને સાથમાં.
પેલી બાજી રમ્યા રે અજમલજીની સાથમાં.
માં કુમકુમ પગલી પાડી રે વાંજિયા મેળા ભંગા રે સોનાની ચોપાટમાં.
કુમકુમ પગલી પાડી રે વાંજિયા મેળા પાડ્યા રે સોનાની ચોપાટમાં.
માં ચાલોને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
ચાલોને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
માં બીજી બાજી રમ્યા રે મીનળ દેને સાથમાં.
બીજી બાજી રમ્યા રે મીનળ દેવની સાથમાં.
માં પારણિયામાં પોઢા રે સોનાની ચોપાટમાં.
પારણિયામાં પોઢ્યા રે સોનાની ચોપાટમાં.
માં ચાલોને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
ચાલોને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
માં સોનાના છે સોગઠા,
સોનાના છે સોગઠા,
રૂપાની છે કોડીઓ,
રૂપાની છે કોડીઓ,
સારા ભેરું ગોતરે સોનાની ચોપાટમાં.
સારા ભેરુ ગોતો રે સોનાની ચોપાટમાં.
માં ત્રીજી બાજી રમ્યા રે વીરમ દેની સાથમાં.
ત્રીજી બાજી રમ્યા રે વીરમદેવની સાથમાં.
માં આકાશ ખોલા ઉડાડ્યા રે સોનાની ચોપાટમાં. આકાશ ખોલા
ઉડાડ્યા રે સોનાની ચોપાટમાં.
માં ચોથી બાજી રમ્યા રે દરજીડાની સાથમાં.
ચોથી બાજી રમ્યા રે દરજીડાની સાથમાં.
માં સંકટ જેલ છોડાવી રે સોનાની ચોપાટમાં.
સંકટ જેલ છોડાવી રે સોનાની ચોપાટમાં.
માં ચાલો ને રામદેવ રમ્યા રે સોનાની ચોપાટમાં.
ચાલો ને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
માં સોનાના છે સોગઠા,
સોનાના છે સોગઠા,
રૂપાની છે કોડીઓ,
રૂપાની છે કોડીઓ,
યો સારા ભેરું ગોતો રે સોનાની ચોપાટમાં.
સારા બેરુ ગોતો રે સોનાની ચોપાટમાં.
માં પાંચમી બાજી રમ્યા રે સગુણાની સાથમાં.
પાંચમી બાજી રમ્યા રે સગુણાની સાથમાં.
માં ભાણે સજીવન કીધા રે સોનાની ચોપાટમાં.
ભાણે સજીવન કીધા રે સોનાની ચોપાટમાં.
માં છઠ્ઠી બાજી રમ્યા રે બાદશાહની સાથમાં.
છઠ્ઠી બાજી રમ્યા રે બાદશાહની સાથમાં.
માં દિલ્હીમાં દેરા ચડાવ્યા રે સોનાની ચોપાટમાં. દિલ્હીમાં દેરા
દિલ્હીમાં ડેરા ચડાવ્યા રે સોનાની ચોપાટમાં.
માં ચાલો ને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
ચાલો ને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
માં સાતમી બાજી રમ્યા રે લાખાની સાથમાં.
સાતમી બાજી રમ્યા રે લાખાની સાથમાં.
માં સાતમી બાજી રમ્યા રે વણઝારાની સાથમાં.
સાતમી બાજી રમ્યા રે વણઝારાની સાથમાં.
માં મિશ્રીનું લૂણ કીધું રે સોનાની ચોપાટમાં.
મિશ્રીનું લૂણ કીધું રે સોનાની ચોપાટમાં.
માં આઠમી બાજી રમ્યા રે ભેરવાની સાથમાં.
આઠમી બાજી રમ્યા રે ભેરવાની સાથમાં.
માં ભેરવાને ભૂમા ભંડારો રે સોનાની ચોપાટમાં.
ભેરવાને બોમ ભંડાર્યો રે સોનાની ચોપાટમાં.
માં ચાલો ને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
ચાલો ને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
માં સોનાના છે સોગઠા,
સોનાના છે સોગઠા,
આ રૂપાની છે કોડીઓ,
રૂપાની છે કોડીઓ,
યો સારા ભેરું ગોતો રે સોનાની ચોપાટમાં.
સારા બેરુ ગોતો રે સોનાની ચોપાટમાં.
માં નવમી બાજી રમ્યા રે વાણિયાની સાથમાં.
નવમી બાજી રમ્યા રે વાણિયાની સાથમાં.
માં ધડસો જીવન કીધા રે સોનાની ચોપાટમાં. જીવન કીધા રે સોના પાટમાં.
જીવન કીધા રે સોનાની ચોપાટમાં.
ધડસો જીવન કીધા રે સોનાની ચોપાટમાં.
જળસો જીવન કીધા રે સોનાની ચોપાટમાં.
કીધા રે સોના માં ચાલો ને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
ચાલોને રામદેવ રમીએ રે સોનાની ચોપાટમાં.
માં સોનાના છે સોગઠા,
સોનાના છે સોગઠા,
તારા ભેરું ગોતો રે સોનાની ચોપાટમાં.
સારા ભેરું ગોતો રે સોનાની ચોપાટમાં.
બોલો રામદેવ પીર મહારાજની જય, પીપળી વાળા પીરની જય. રાધે રાધે.